અલથાણમાં પાલિકાના સ્વિમિંગ પુલમાં ક્લોરિન ગેસ લીકેજ થતાં ભાગદોડ મચી જવા પામી હતી. ફાયરના જવાનોએ ઓક્સિજન માસ્ક સાથે અંદર પ્રવેશ કરીને ડાયલ્યુટ કરવાના પ્રયાસો હાથ ધર્યા હતા. એક કલાકની જહેમત બાદ ફાયરની ટીમ અને કંપનીના ટેકનિશિયન ગેસ લીકેજ બંધ કર્યો હતો. 2 દિવસથી ગેસ લીકેજ થતો હતો. સુરતના અલથાણ સીબી પટેલ કોલેજની સામે પાલિકાના સ્વિમિંગ પુલમાં ક્લોરિનેશન માટે મંગાવેલા ક્લોરિન ગેસના સિલિન્ડરમાંથી ક્લોરિન લીકેજ થતાં ભાગાદોડી મચી ગઈ હતી. સિલિન્ડરમાંથી વધુ પ્રમાણમાં ગેસ લીકેજ થતો હોવાથી સ્વિમિંગ પુલના કર્મચારીઓએ તાત્કાલિક ફાયર બ્રિગેડને આ બાબતની જાણ કરી હતી. બનાવની જાણ થતાં ફાયર ઓફિસર કીર્તિ મોર તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને સિલિન્ડરમાંથી લીકેજ થતા ક્લોરિનને ડાયલ્યુટ કરવા માટે સિલિન્ડર પાણીની ટાંકીમાં નાખ્યો હતો. જોકે સિલિન્ડરમાં 20 કિલો જેટલી વધુ માત્રામાં ક્લોરિન હોવાથી ટાંકીમાં ડાયલ્યુટ થઈ શકે તેમ નહોતો. આખરે ક્લોરિન સપ્લાય કંપનીને જાણ કરી ટેકનિશિયન બોલાવવામાં આવ્યો હતો. ફાયરના જવાનો અને ટેકનિશિયન ઓક્સિજન માસ્કની મદદથી સિલિન્ડરમાંથી લીકેજ બંધ કર્યું હતું અને સ્વિમિંગ પુલનું પાણી વારંવાર બદલવું ન પડે અને પાણીને શુદ્ધ કરવા માટે તેમાં ચોક્કસ માત્રામાં સમયાંતરે ક્લોરિન ગેસ ભેળવવામાં આવે છે. કારણ કે ફાયર ઓફિસર કીર્તિ મોઢે જણાવ્યું હતું કે ક્લોરિન ગેસના સંપર્કમાં આવનાર વ્યક્તિને આંખમાં બળતરા, ઉલટી, છાતીમાં બળતરા, શ્વાસ લેવામાં તકલીફ થઈ શકે છે. જો વધુ માત્રામાં ક્લોરિન ગેસ શ્વાસમાં જાય તો વ્યક્તિનું મૃત્યુ પણ થઈ શકે છે. સામાન્ય રીતે આ ગેસ જમીન પર ફેલાય છે, જેથી આસપાસના વ્યક્તિઓએ તેનાથી નુકસાન પહોંચી શકે. વધુમાં સ્વિમિંગ પુલને અડીને આવેલા 10 જેટલા મકાનોમાં રહેતા પરિવારના સભ્યોને ફાયરની ટીમે સૌથી ઘરમાંથી બહાર કાઢી સલામત અંતરે ખસેડી લીધા હતા. નજીકમાં જ બીઆરટીએસની હેડ ઓફિસ હોવાથી ત્યાંના સ્ટાફને પણ બહાર કાઢી સલામત અંતરે ખસેડી દેવામાં આવ્યા હતા.